gujaratમાં અવારનવાર એવી ઘટનાઓ બને છે કે જે આપણને શરમમાં મૂકે છે, પણ એવી ઘટનાઓ પર ક્યારે એવું કોઈ એક્શન લેવામાં નથી આવ્યું કે કોઈ વ્યક્તિ આવી ઘટનાઓ કરતાં અચકાય નહીં. અને હાલ તો gujaratમાં દાહોદની જે ઘટના બની છે તેને સાબિત કર્યું છે કે આવી ઘટનાઓ તો બનતી જ રહેશે, પણ એવી કોઈ કાર્યવાહી નથી થઈ કે જેનાથી દાખલો બેસે. ત્યારે આ ઘટના બની ત્યારથી જ લઈને ઘણા નેતાઓ ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે, તો ઘણા નેતાઓ પોતાના નિવેદનને કારણે ચર્ચામાં આવ્યા છે. ત્યારે આજે એક એવા નેતાની વાત કરીશું કે જે દાહોદની બાળકીને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો nirbhay news. આજે 2 ઓક્ટોબર અને ગાંધી બાપુનો જન્મદિવસ છે. આજના દિવસે તમામ લોકો સાફ સફાઈ અભિયાન પણ ચલાવતા હોય છે, ત્યારે ભાજપના પણ મંત્રીઓ અને સંત્રીઓ તમામ જગ્યાએ આ સાફ સફાઈ અભિયાન છે તે ચલાવે છે. પરંતુ જ્યાં દાહોદની જે 6 વર્ષની માસૂમ બાળકી જોડે જે વિકૃત કૃત્ય માનસિકતા ધરાવતું જે કરવામાં આવ્યું છે તે આચાર્ય કે જેને બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ તેની હત્યા કરી નાખવામાં આવી. આ જે માનસિકતા છે તે માનસિકતાની પણ સાફ સફાઈ કરવી ખૂબ જરૂરી છે. ત્યારે aam admi partyના મહિલા પ્રમુખ reshma Patel પણ આ દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે. ત્યારે Reshma Patelનું કહેવું છે કે તમે રોડ રસ્તાની સાફ સફાઈ કરવાની બદલે જે વિકૃત માનસિકતા ધરાવે છે તેવા લોકોની સાફ સફાઈ કરો. તમારી ભાજપની મહિલા પાંખ છે, જ્યારે આ જ મહિલા પાંખ કે જે કોલકાતાની અંદર જે ડૉક્ટર દીકરી હતી ને તેની સાથે જે આ દુષ્કર્મનું ઘટના બની તેને લઈને રોડ ઉપર આવી હતી, પરંતુ આજે તમારા જ gujaratમાં જે દાહોદની દીકરી છે કે જેની સાથે આ માસૂમ 6 વર્ષની દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ થયો, તેની હત્યા કરી નાખવામાં આવી, તેમ છતાં પણ તમારી ભાજપની આ મહિલા પાંખ હજી સુધી ક્યાંય દેખવા નથી મળી. ત્યારે આ જ પ્રકારના પ્રહાર કરતા reshma Patel વધુમાં શું કહે છે તે સાંભળીએ.
જય હિન્દ. હું reshma Patel પૂજ્ય બાપુના ચરણોમાં વંદન કરું છું અને સાથે gujaratની વેદના કહીશ કે વેદના તો જુઓ, નાનકડી 6 વર્ષની દીકરી વિદ્યા મંદિરમાં પીંખાય છે, બળાત્કાર જેવી વિકૃત માનસિકતાનો શિકાર બને છે અને ત્યારે વિડંબણા આપણી એ છે કે ભાજપના મંત્રી સંત્રી મૌન ધારણ કરીને બેઠા છે અને આજે પૂજ્ય બાપુના ચરણે ચાલવાના ડોળ સાથે રોડ રસ્તાની સફાઈ કરવા નીકળ્યા છે. મારે એટલું જ કહેવાનું છે, રોડ રસ્તાની સફાઈ કરતા પહેલા વિકૃત માનસિકતાની સફાઈ કરો. તમારી લોભ લાલચ ને સત્તાની જે માનસિકતા છે ને એની સફાઈ કરો. અને ખાસ કરીને જે બહેનો આજ મંત્રી બનીને બેઠી છે, એમએલએ એમપી બનીને જે ભાજપના ચોલા પહેરીને બેઠી છે ને, એને શરમ આવવી જોઈએ. તમે ભાજપની ભક્તિ કરવાના વચન આપ્યા હતા કે જનતાની ભક્તિ કરવાના?
આજે યાદ રાખજો કે તમે જે માનસિકતાને પોષણ આપો છો ને એ વિધાનસભા ગૃહમાં પણ પહોંચતા વાર નહીં લાગે વિકૃત માનસિકતા, અને વિધાનસભા ગૃહમાં પણ બળાત્કાર જેવા કૃત્યો બનતા વાર નહીં લાગે જો આવી ને આવી રીતે તમે મૌન ધારણ કરીને રહ્યા તો. મહેરબાની કરીને અવાજ ઉઠાવો ને દીકરી માટે ન્યાય અપાવો.
ત્યારે રેશમા પટેલના આ નિવેદન મુદ્દે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.